અંકોડીયા કેનાલ ઉપર ત્રીજા નોરતે યુવક યુવતીઓને લૂંટનારની ઘટના બની હતી. નવરાત્રિ ઉત્સવ માતાજીના આરાધના ભક્તિનો અવસર છે, પણ કેટલાક યુવક યુવતીઓ નવરાત્રિ ઉત્સવ દરમિયાન માતા પિતાને અંધારામાં રાખી પોતે અવાવરું જગ્યાએ જતા હોય, તેમની માલ સામાન સહિત સલામતી ભયમાં મુકાતી હોય છે. શહેરના અંકોડીયા કેનાલ ઉપર ત્રીજા નોરતે લૂંટની આવી ઘટનાનો મામલો સામે આવ્યો છે. યુવક યુવતી અવાવરું જગ્યા ઉપર બેઠા હોય, બુકાનીધારી ત્રણ લૂંટારુઓ યુવક યુવતીઓને મોબાઈલ પૈસાની લૂંટના પ્રયત્નો કર્યા હતા. દરમિયાન એક બાઇક પસાર થતાં લાઇટ પડતા ત્રણેય લૂંટારુઓ ભાગી ગયા હતા. આ ઘટના રાત્રિના એક વાગ્યાની હોવાની પ્રાથમિક માહિતી મળી છે. પૂર્વ સરપંચ દ્વારા જણાવ્યું હતું કે આ ઘટનામાં સદનસીબે ભાયલી જેવી ઘટનાનું પુનરાવર્તન થતાં બચી ગયું હતું. આ બનાવ બાદ ગ્રામના જાગૃત યુવકો દ્વારા સુરક્ષા વ્યવસ્થા હાથ ધરી છે. કેનાલ પાસેથી પસાર થતા અજાણ્યા વાહન ચાલકોની પૂછપરછ હાથ ધરાઈ રહી છે. ગામમાં આવેલ એક ઓરડીની બાજુમાં જગ્યા પરથી દારૂની ખાલી બોટલો પણ મળી આવી હતી. નર્મદા નહેર નિગમની ઓરડીને તાળું મારવામાં આવ્યું હતું. અંકોડિયાની ઘટનાને લઈને તાલુકા પોલીસે અરજી સ્વીકારી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર બનાવ સંદર્ભે પૂર્વ સરપંચ દ્વારા માહિતી આપી હતી.
અ, અમારી નર્મદા કેનલ જે મેઇન અંકોડિયા લક્ષ્મીપુરા રોડ પર જતી કેનલ, એના ત્યાંથી એક બાયપાસ માઇનોર કેનલ જાય છે. એમાં પોલીસના વિસ્તાર વહેંચેલા છે. કેનલની પેલી તરફ લક્ષ્મીપુરા છે, કેનલની આ તરફ અમારું ગ્રામ્ય VADODARA તાલુકા પોલીસ સ્ટેશન છે. પોલીસ સતર્ક જાહેરનામું બહાર પાડેલું છે, અવાવરું જગ્યા બેસવું નહીં. તે છતાંય અમે ડેલી જોઈએ છે કે અહીંયા ખુલ્લા કપલો બેસે છે. અમારા ગ્રામજનો આવતા જતા, દીકરીઓ ભણવા જતી, એ એક શરમજનક પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. અ, ત્રણ તારીખે એવી બીના બની કે કપલ બેઠું હતું, ત્યાંની ખેંચતાણ થઈ અને એના મોબાઈલને એનું સોનું એ જે લૂંટવાની કોશિશ થઈ ને બાઇક ત્યાંથી પસાર થતા એની લાઇટ પડતા એ લોકો ભાગી ગયેલ ત્રણ ઇસમો, જેની શોધખોળ પોલીસ રાત્રે અમને ફોન કર્યો અને પોલીસ સીસીટીવી કેમેરા ચેક કર્યા. પોલીસ આખું અંકોડિયા અ, છાવણીમાં સર્જી દીધેલું હતું અને એડવાન્સ બી પોલીસ નવરાત્રિ પહેલાં બી તૈયારી રૂપે અમારા કઈ જગ્યા ગરબા થવાના છે, કઈ શું થવાનું, કઈ કઈ પોઈન્ટ અવાવરું છે, બધા એમને નોંધ કરેલા હતા. તે છતાંય આ લોકો પોલીસને પોલીસના કાયદાથી વિરુદ્ધ અલગ અવાવરું જગ્યા અંધારામાં બેસે એટલે એનું આ ખો- અ, ખોટો ઉપયોગ થઈ રહ્યો છે આ જગ્યાનો.
અ, ગત વર્ષે બી આવી જ એક ઘટના બની હતી ભાઈલી ખાતે. હોઈ શકે કે એવી ઘટના ફરી વખત?
એકસો દસ ટકા એવી ઘટના બનવાની તૈયારીમાં જ હતી, પણ એક લાઈક એક બાઇકની કોશિશથી બાઇક અહીંથી પસાર થતું હતું એટલે બધું થયું નથી. બાકી સો ટકા એની લૂંટફાટ તો કરી જ ગયા છે.
એના અડપલા બી કરી ગયા છે. બધું એકસો દસ ટકા થયું છે.
એટલે પોલીસ પ્રશાસનને પેટ્રોલિંગ વધારવું જોઈએ.
પોલીસ પ્રશાસનને સલામ મારું છું. દસ જ વિધિન દસ મિનિટમાં ચારો તરફ પોલીસ, અમારું ગામ, અમારા તળાવમાં ખૂંદી વળી, અમારા ભાગોર, અમારી કેનોલો બેનોલો બધું જ. અને તો પહેલા દિવસથી જ ચાલતું હતું, પણ એક અવાવરું જગ્યા જઈને અલગથી માણસ બેસે અંધારામાં તો પોલીસ બી એમાં શું કરી શકે? એકચ્યુઅલી આ સ્પોટ પર તો હું પોતે નહીં આવતો, એનું કારણ છે આગળ એક રસ્તો સિવાય પાર્ટી પ્લોટથી એક આગળ રસ્તો બ્રિજ ખુલ્યો ને તો અમારા ગ્રામજનો ત્યાંથી વધારે પડતા અવર જવર કરે છે. એટલે આ સ્પોટ હવે મારા નજરમાં આવ્યું. હું પહેલી વાર આ મારા પંદર વર્ષની સરપંચની એમાં કારકિર્દીમાં પહેલી વાર ઓરડીમાં અંદર ઘૂસ્યો છું, તે જોયું છે એકદમ અવાવરું જગ્યા છે અને એકસો દસ ટકા અમારા અંકોડિયાના અંકોડિયા ગામ માટે કલંકરૂપ જગ્યા છે. બનતા બનતા રહી ગયો કિસ્સો, પણ હવે અમે સતર્ક થઈને આની કાળજી પોલીસને મદદ કરવાનું કામ કરીશું. ખરેખર તો માતાજીના નવરાત્ર જ કરવાના હોય અને અવાવરું જગ્યાએ કપલોએ બેસવું ના જોઈએ. ખાસ કરીને દીકરીના માતા પિતાને કહેવા માગું છું કે અવાવરું જગ્યાએ ના બેસે તો સારું, જેથી પોલીસ પ્રશાસન તો તમારી દીકરીને પકડશે તો તમે સિફારસો મારશો કે મારી દીકરીને કેમ પકડી, આ કર્યું, ઓળખાણ લાવશો, બરાબર છે. જ્યારે બધું લૂંટાઈ જશે તો પોલીસ બી કશું નહીં કરી શકે. પોલીસ આપણી સુરક્ષા અને સહકાર માટે જ છે, પણ આ લોકો એવી અંધારી જગ્યા શોધે છે, પણ આજથી આ બધું ભૂલી જવાના છે. અમારા ગામ લોકો સતર્ક થઈ ગયા છે, અમારી અંકોડિયા ગ્રામ પંચાયત સતર્ક થઈ ગઈ છે. જેટલા બી અવાવરું પોઈન્ટ છે અમે પોલીસના કોન્ટેક્ટથી એ બધા પોઈન્ટ બંધ કરવા જઈ રહ્યા છે.
એટલે તમારા દ્વારા હવે સતર્ક રહીને રાતના પણ.
રાતના બી વોચ રાખીશું, દિવસે બી વોચ રાખીશું અને પોલીસને સહયોગ કરીશું.